Rajkot T R P game zone મુદ્દે મૃત્યુ પામેલા લોકોના પરિવારોને ન્યાય અપાવવાના કારણ સાથે કોંગ્રેસે પચીસ જૂને રાજકોટ બંધના એલાનની જાહેરાત કરી છે. આ દિવસે કોંગ્રેસના કાર્યકરો ઉગ્ર વિરોધ પ્રદર્શન કરશે. પચીસ જૂને સમગ્ર ગુજરાતમાંથી કોંગ્રેસના આગેવાનો, કાર્યકરોને રાજકોટ પહોંચવા આદેશ કરવામાં આવ્યો છે, જેને લઈ આજરોજ શહેરની મુખ્ય બજારમાં વિપક્ષી નેતા અતુલ રાજાણી અને કોંગ્રેસ આગેવાનો દ્વારા પત્રિકા વિતરણ કરી સ્વયંભૂ બંધ પાળવા અપીલ કરવામાં આવી છે.
આપણા રાજકોટ શહેરમાં જે અગ્નિકાંડની ઘટના બની એ અત્યંત મોટી કરુણાંતિકા છે અને ફરી રાજકોટમાં અને ગુજરાતમાં કદી આ પ્રમાણે નિર્દોષોના જીવ હોમાય નહીં એના માટે અમે સૌ લોકો સતત છેલ્લા ત્રણ અઠવાડિયાથી મહેનત કરી રહ્યા છીએ. મારી સાથે પીડિત પરિવારો પણ છે. આજે અમે બધા જ રાજકોટની બજારમાં વેપારીઓને હાથ જોડીને નમ્ર વિનંતી અને અપીલ કરવા નીકળ્યા છીએ કે પ્લીઝ ફરી આવું ન બને એના માટે પચીસ તારીખે રાજકોટ બંધનું જે એલાન પીડિત પરિવારોએ અને અમે કર્યું છે એ એલાનને સફળ બનાવજો. તમારી દુકાનો બંધ રાખજો, જેથી સત્તાધીશોને એક મેસેજ જાય કે સમગ્ર રાજકોટની લાગણી અને સંવેદના એ પીડિત પરિવારો સાથે છે. આ પીડિત પરિવારો શોકાતુર હોય, એમણે મારી સાથે પત્રિકા વિતરણ કરીને હાથ જોડીને દુકાનદારોને અપીલ કરવી પડે કે અમારા સમર્થનમાં દુકાન બંધ રાખજો, એ રાજ્યની સરકારને પોલીસ માટે બહુ જ મોટી લજ્જા અને શરમનો વિષય હોવો જોઈએ. આવતીકાલે અથવા આજે જે એસઆઈટી રિપોર્ટ આપવાની છે એમાં એક ટકો અમને ભરોસો નથી. એસઆઈટીની કોઈ ક્રેડિબિલિટી નથી. ક્રિમિનલ ઇન્વેસ્ટિગેશન કરી રહેલા અધિકારીઓ એ દારૂનો જુગારના અડ્ડામાંથી કરોડોની કમાણી કરનાર અધિકારીઓ હોય તે સચોટ તપાસ કરી જ ન શકે અને એટલા માટે નોન કરપ્ટ, પ્રમાણિક, નિષ્ઠાવાન આઈપીએસ અધિકારીને તપાસ ટીમમાં લેવામાં નહીં આવે ત્યાં સુધી આવા તપાસ અહેવાલોનું પીડિત પરિવારો માટે અને અમારે મન કોઈ જ મહત્વ નથી. અને પચીસ તારીખે રાજકોટ બંધ થશે, વેપારીઓનું એવું જબરદસ્ત સમર્થન પ્રાપ્ત થયેલું છે.